ઉતરી જવાનું શરૂ કરી દીધું હતું જો બસ પળટી ન જતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો ત્યારે વિલાયત ડેરુલ માર્ગની હાલત અત્યંત દયનીય છે રસ્તા પર ઠેર ઠેર મોટા ખાડા પણ પડી ગયા છે અને જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તો આ માર્ગના સમારકામનું કામ ચાલી રહ્યું છે પરંતુ જમાસાના કારણે કોન્ટ્રાક્ટરે કામ અધૂરું છોડી દીધું છે પરિણામે આખો રસ્તો ખોદી નાખવામાં આવ્યો છે ને સિંગલ લાઇન પર જ વાહનો ચાલી રહ્યા છે જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા એક રોજિંદી બની ગઈ છે હવે સ્થાનિક વાહન ચાલકો તો આ રસ્તાને ટાળવા માટે લાંબો ફેરાવો લઈને મુસાફરી કરવા મજબૂર બન્યા છે ત્યારે સ્થાનિકોમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી ઉપરાંત વહીવટી તંત્રની નિષ્ક્રિયતા સામે પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે તો વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી હવે નાગરિકોની સલામતી અને સુવિધાને પ્રાધાન્ય આપવાને બદલે સત્તાધીશો અકસ્માત થવાની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે વાહન ચાલકો અને મુસાફરોની માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જ આ રસ્તાનું સમારકામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને લોકોને રોજિંદી હાલીકીમાંથી આ મુક્તિ મળે જો તંત્ર અને કોન્ટ્રાક્ટરની આ બેદરકારી ચાલુ રહેશે તો ભવિષ્યમાં કોઈ ગંભીર અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે કેતન મહેતા સાથે ચક્રવાત ન્યૂઝ ભરૂચ